નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWSમાં આપનું સ્વાગત છે. ઉમરગામ તાલુકાના વલવાડા ગ્રામ પંચાયતની હદમાં આવેલ જમીનમાં હિતેશ કીકુ પટેલ દ્વારા ઘણા સમયથી આદિવાસી લોકોને ડરાવી ધમકાવીને 40થી 50 ફૂટ મેઇન રોડથી અને પોતાની માલિકીની માત્ર ને માત્ર 27 ગુંઠા જમીન, જેમાં કોઈ પણ પરમિશન પણ નથી અને ગેરકાયદેસર રોડ બનાવી ભારે કન્ટેનર લઈ જવાય એ રીતે સરકારની પણ જમીન આશરે 2થી 3 એકરમાં કબ્જો કરી વેસ્ટર્ન કેરિયર પ્રાઇવેટ લિમિટેડને ભાડે પેટે 3 લાખ મહિને ગેરકાયદેસર ચડાવેલ છે. તેમજ આદિવાસી લોકોને ખોટા સપના બતાવી પૈસા આપવાની વાત કરીને અને છેલ્લે ડરાવી ધમકાવીને એ લોકોને કાઢી મૂકેલ છે. તે ગંભીર બાબત મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં ગયેલ હતી. સરકારશ્રી દ્વારા અરજદાર શ્રી અમિતાબેન અને અન્ય 56 લોકોને ત્યારે એ લોકોને સાંભળીને અને તથ્ય જાણીને જવાબ 30 દિનમાં રજૂ કરવા જણાવેલ હતું. પરંતુ ઉમરગામના માથાભારી ટીડીઓ શા માટે હિતેશ કીકુ જેવા લુખ્ખા તત્વોના બચાવમાં આવેલ હતા અને ગ્રામ પંચાયત વલવાડાના તલાટી તથા વહીવટદારોએ હકારાત્મક જવાબ આપેલ હોવા છતાં આ ભાઈ જોડે કોઈ ઠરાવ કે પરમિશન નથી, તે છતાં પણ ટીડીઓનો હકારાત્મક જવાબ બચાવ માટેનો લાગેલ હોવાથી જે તે સમયે એડિશનલ કલેક્ટર ઝા મેડમે ચીટનીસ સાહેબ પાસે ડીઆરએલ વલસાડમાં શું ખોટું અને શું સાચું છે એ જવાબ માટે હુકમ કરેલ હતો. તેથી ડીઆરએલ વલસાડથી પરિમલભાઈ નામના અધિકારી જમીન માપણી કરવા માટે આવેલ હતા. તે સમયે હિતેશ કીકુ પટેલને વલવાડાના યોગેશભાઈ, ધર્મેશભાઈ અને કરમબેલાના પિનલ પટેલ પત્રકાર મિત્રો અને આદિવાસીઓને ધમકી આપવા લાગેલ હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ત્યાંથી હિતેશ કીકુભાઈ પટેલ ભાગી ગયેલ હતો અને સર્વે નંબર 28 આપવા ગયેલ અધિકારીને પણ અટકાવેલ હતા. તો હવે જોવાનું એ રહ્યું કે આ ગંભીર બાબતમાં સરકાર અને સરકારના અધિકારી આદિવાસી લોકોને અને ગેરકાયદેસર સરકારની જમીનમાં કોઈપણ ગ્રામ પંચાયતની પરવાનગી વગર, ઠરાવ વગર કે બિનખેતી કરવા વગર 40થી 50 ફૂટ રોડ બનાવી અને પોતાના નામની માત્ર 27 ગુંઠામાંથી કેવી રીતે 2 એકરથી વધુ બની ગઈ અને વેસ્ટર્ન કેરિયરને ભાડે પટે ચડી ગઈ, એની તાત્કાલિક ધોરણે જો રોડ બંધ કરી સરકાર શ્રી પોતાનો કબજો પાછો લઈ અને આ લુખ્ખા તત્વોને સબક શીખવાડે અને આદિવાસીઓને ન્યાય મળે એ માટે યોગ્ય પગલાં લે.
પેઢીથી પેઢી ગયા. અમે અહીંયા નાનલા ત્યારે જન્મ થયેલો. પાંચે છ પેઢી થવાની અમે.
આજરોજ અધિકારીશ્રીની માપણી આવી છે, શું કહેશો આજે તમે?
અમારે શું કરવાનું કે જગ્યા અમારી માપણી કરવાની ને અમારે નામ પર કરવાની.
કરવાની ને અમને જગ્યા જોઈએ.
જોઈએ.
સામેવાળા પક્ષ એમ કહેતા છે કે આ જગ્યા બધી મારી છે.
હા, ભાઈ, મારે પક્ષ કેમ કઈ રીતે કહેવાના કે અમારી જગ્યા છે?
એટલા વર્ષથી રોટી ખાઈએ તે લોકો કેવી રીતના
જીઆરજી પેલી જગ્યાઓથી અંદર વાળી એ લોકોને વેચાતી લીધી.
3 લાખ રૂપિયા ભાડું ખાય.
હવે આ જગ્યામાં તમારી પાસે કોઈ જાતના પુરાવા છે?
છે ને.